સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા કલાપી ગાર્ડનમાં ગંદા પાણીનું તળાવ ભરાઈ ગયું છે. ટ્રીટ કર્યા વગરનું ગંદુ દુર્ગંધયુક્ત પાણી આ તળાવમાં સીધું ઠાલવવામાં આવી રહ્યું છે, જેના કારણે ત્યાં મોર્નિંગ વોક માટે આવતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ સુરત સ્વચ્છતા સુપર લીગમાં સ્થાન મેળવી દેશભરમાં નામના મેળવી રહ્યું છે, પરંતુ બીજી બાજુ શહેરના અનેક વિસ્તારોમાં ગંદકીના ઢગલા અને ગંદા પાણીનો બેફામ નિકાલ થઈ રહ્યો છે. અગાઉ રાંદેર ઝોનના પાલનપુર ગાર્ડન બાદ હવે અડાજણ વિસ્તારના કવિ કલાપી ગાર્ડનમાં ડ્રેનેજનું ગંદુ પાણી સીધું ગાર્ડનમાં ઠલવાઈ રહ્યું હોવાનું બહાર આવી રહ્યું છે. તંત્રની બેદરકારી ફરી એકવાર બહાર આવી છે, જેના કારણે ગાર્ડનમાં દુર્ગંધ આવી રહી છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ અડાજણ વિસ્તારમાં ઘણી ડ્રેનેજ લાઇન ઓવરફ્લો થઈ રહી છે અને પીવાના પાણીમાં પણ ડ્રેનેજનું પાણી ભળી રહ્યું છે.
મહેશ પટેલ. અત્યારે આપણે અડાજણ ગામ કવિ કલાપી ગાર્ડનમાં ઊભા છીએ અને અત્યારે ડ્રેનેજનું ગંદુ પાણી આઉટલેટ દ્વારા તળાવની અંદર ઠલવાઈ રહ્યું છે અને એટલું અસહ્ય દુર્ગંધ મારે છે કે જે લોકો વોકિંગમાં આવે છે, અહીંયા ચાલવા આવે છે પોતાની તંદુરસ્તી સારી રાખવા માટે, તે લોકોથી ચલાતું નથી. પાણી વાસ મારે છે. કેવી રીતે તંદુરસ્તી જળવાશે અને કંઈ સમજ નથી પડતી. સુરત મહાનગરપાલિકા બિલકુલ આવા મુદ્દામાં બિલકુલ નિષ્ફળ ગયેલી છે. માનો કે આટલું મોટું તળાવ હોય, આટલું મોટું ગાર્ડન હોય અને એની અંદર જ્યારે આ ગંદુ પાણી આવી રીતે છૂટતું હોય અને કોઈને પડી નહીં હોય અને અમે ફરિયાદ કર્યા પછી એને જોવા આવે છે અને જોવા આવીને અમે જોઈએ છે, હજુ વિચારીએ છીએ શું કરવું, શું નહીં કરવું. એટલે શું અહીંયા ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ બી આવેલો છે જે ગંદુ પાણીને ચોખ્ખું કરવાનું, તો કેમ આવી રીતે આવે? શું કોણ જવાબદાર? લોકોના આરોગ્યને સાથે ચેડા થઈ રહ્યા છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા લેક ડેવલપમેન્ટ પાછળ કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા બાદ તેની યોગ્ય જાળવણી થઈ રહી નથી. ઘણા લેકમાં તો પાણી જ રહેતા નથી અને જેમાં પાણી છે તે લેકમાં ગંદકી થઈ રહી છે. આ મુદ્દે અગાઉ પણ ફરિયાદ થઈ હતી. અડાજણ કવિ કલાપી ગાર્ડનમાં લેકના પાણીમાં ડ્રેનેજનું પાણી મિક્સ થતું હોવાના કારણે ખૂબ જ દુર્ગંધના કારણે ગાર્ડનમાં રમતા બાળકો અને સવાર સાંજ વોક માટે આવતા નાગરિકોને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ગાર્ડનમાં લોકો સ્વચ્છ હવા લેવા આવે છે, પરંતુ અહીં ઉલટી ગંગા વહી રહી છે. ગાર્ડનમાં પસાર થતું ગંદુ અને વાસ મારતું પાણી જોવા મળે છે, જેને લઈ અનેક વખત તંત્રને ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં ન લેવાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, S24 news, Surat.